તો પચીસ જુલાઈથી શરૂ થવા જઈ રહી છે ઓલિમ્પિક અને પેરિસ ઓલિમ્પિકની આ શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આજે આ પેરિસ ઓલિમ્પિકની ઓપનિંગ સેરેમની અને કાલથી ભારતીય ટીમની કેટલીક ઇવેન્ટની પણ શરૂઆત થવાની છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતની શરૂઆત ઘણી સારી રહી. તીરંદાજીમાં બંને ભારતીય ટીમો, પુરુષ અને મહિલાઓએ સીધી ક્વાર્ટર ફાઇનલમાં જગ્યા બનાવી. એ જ સમયે એક ટીમનો મેડલ લગભગ પાક્કો પણ માનવામાં આવી રહ્યો છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતના એકસો અગિયાર એથ્લીટની ટીમ સોળ રમતમાં રમતી જોવા મળશે. ભારતે પેરિસ ઓલિમ્પિકમાં એકસો સત્તર સભ્યોની ટીમ મોકલી છે, જેમાં એથ્લીટ્સના ઓગણત્રીસ, શૂટિંગના એકવીસ અને હોકીના ઓગણીસ ખેલાડીઓનો સમાવેશ થાય છે. જો કે આ સાથે જ આ ખેલાડીઓને સમગ્ર ગુજરાત વતી જ્વલંત સફળતાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભેચ્છા પણ પાઠવી છે.
પેરિસમાં ઓલિમ્પિક બે હજાર ચોવીસ શરૂ થઈ રહ્યો છે. આપણા સ્ટાર ખેલાડીઓ નીરજ ચોપડા, પીવી સિંધુ, શરત કમલ, શ્રીજેશ પીઆર, રોહન બોપન્ના, મીરાબાઈ ચાનુ સહિત ભારતના એકસો સત્તર ખેલાડીઓ આ રમતોત્સવની વિવિધ સોળ સ્પર્ધાઓમાં ભાગ લેવાના છે. આપણા ખેલાડીઓ ભારતીય તિરંગો પેરિસ ઓલિમ્પિકમાં લહેરાવે તેવી સૌ દેશવાસીઓની મનોકામના છે. સૌ ભારતવાસીઓ ચીયર ફોર ભારત માટે ઉત્સુક છે. આપણા સૌ માટે આનંદનો અવસર છે કે ગુજરાતના ત્રણ હોનહાર ખેલાડીઓ આ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ ત્રણેય ખેલ પ્રતિભાઓ સહિત ઓલિમ્પિક રમતમાં ભાગ લઈ રહેલા બધા જ એકસો સત્તર ભારતીય ખેલાડીઓને જ્વલંત સફળતા મળે તેવી સમગ્ર ગુજરાત વતી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું.